નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 25 મે 2024ને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 735 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 919 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9190 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 91,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતની અંદર 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતની અંદર 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6639 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,112 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,390 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 79,668 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,63,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતની અંદર 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતની અંદર 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,243 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,944 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,430 રૂપિયા, 12 ગ્રામ સોનું 1 તોલું સોનાનો ભાવ 86,916 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,24,300 રૂપિયા રહ્યો.